આમોદ તાલુકામાં આવેલા બાદશાહ બાપુના બગીચામાં હઝરત ગેબનશા બાવા, હઝરત બાલેપીર બાવા, હઝરત ગાંડેપીર બાવા, બાદશાહ બાવા પીર રહેમતુલ્લાહ અલહી સલામની દરગાહ શરીફ ખાતે સંદલ શરીફ તથા ઉર્સ સંપન્ન કરાયું હતું.
ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં આવેલ બાદશાહ બાપુના બગીચામાં હઝરત ગેબન શાહ પીર રહેમતુલ્લાહ અલૈહિ સલામની દરગાહ ઉપર અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સલાતો સલામના પઠન સાથે સંદલ શરીફ જુલુસ સ્વરૂપે નીકળ્યું હતું. વાવડી ફળિયા ગોસબાગ બાવાની ગાદી પરથી પ્રસ્થાન થયેલ જુલુસ મુખ્ય બજારમાં થઈને બાદશાહ બાપુના બગીચામાં પહોંચ્યું હતું. દરગાહ શરીફ ખાતે સંદલ શરીફની વિધિ બરોડાવાલા હઝરત સૈયદ હિસામુદ્દીન બાવા તથા સૈયદ શેરે અલી બાવા તથા સૈયદ સાદાતો તેમજ સ્થાનિકોની ઉપસ્થિતિમાં સંપન્ન કરાયું હતું. સંદલ શરીફ પ્રસંગે બાદશાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી હતી અને નિયાઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ગોંડલના મશહૂર નાતખા શબ્બીર બરકતી દ્વારા શાનદાર નાત શરીફનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને સિદ્ધિ બાદશાહો દ્વારા સિદ્ધિ ધમાલનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સલાતો સલામના પઠન તેમજ ફાતેહા ખાની સાથે કાર્યક્રમ સંપન્ન થયો હતો. અંતમાં સમગ્ર વિશ્વમાં શાંતિ અને ભાઈચારો કાયમ રહે તે માટે વિશેષ દુઆઓ ગુજારવામાં આવી હતી. આમોદ ખાતે હઝરત ગેબન શાહ બાવાની દરગાહ ખાતે યોજાયેલ મેળામાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો ઉમટી પડી કોમી એકતા અને ભાઈચારાના દર્શન કરાવ્યા હતા.
વર્ષોની પરંપરાગત રીતે ઇસ્લામિક મહિના રજબ મહિનાના 16 અને 17માં ચાંદે આમોદ સ્થિત બાદશાહ બાપુના બગીચામાં હજરત ગેબનશાહ પીર રોશન ઝમીરના રોઝા મુબારક ઉપર સૈયદ હિસામુદ્દીન બાપુના રિફાઈ બાપુના હસ્તે સંદલ શરીફ છાપવામાં આવ્યો, જેમાં દૂર દરાજથી મહેમાનો આવ્યા. અમારા રતનપુરથી જાનુમિયા બાપુ પણ આવ્યા અને ગોંડલથી સબ્બીર બરકાતી સાહેબનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો. સૈયદ સાહેબ પણ આવ્યા માશાઅલ્લાહ, અને દૂર દરાજથી અકીદતમંદો આવ્યા. સતત 3 દિવસથી ગેબનશાહ વલીના નામ પર ભંડારો ચલાવવામાં આવ્યો, જેમાં દરેક કોમના માણસો કોમી ખલાસ અને એકતાનું એક પ્રતીક જોવા મળ્યું. તમામ કોમના માણસો અહીં આવ્યા, ભંડારો ખાધો અને સરકારની બારગાહમાં, અમારા ગેબનશાહ વલીની બારગાહમાં પોતપોતાની મનોકામનાઓ મૂકીને ગયા છે. અમે પણ એવી દુઆ કરીએ છીએ કે ગેબનશાહ વલીના સદકે તુફેલ તમામની મનોકામના અહીંયા પૂર્ણ થાય અને દર વર્ષોની જેમ આવતા વર્ષોમાં પણ અમે આ જ રીતે હર્ષો ઉલ્લાસની સાથે, સીધી સૂફી ધમાલની સાથે અમે અહીંયા ગેબનશાહ વલીનો જશ્ન મનાવતા રહીએ. બસ એ જ અમારી અપેક્ષા છે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.